ડભોઈ દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્રે ચાંદોદ ખાતે ઉજવાઈ રહેલા 10 દિવસીય ગંગા દશાહર મહોત્સવના રોજે રોજ ભાવિકો લાભ લઈ રહ્યા છે.
ગુજરાત અને એમાં મધ્ય ગુજરાત અને એમાંય વળી વડોદરા જિલ્લાનું ચાણોદ, જ્યાં આગળમાં નર્મદા સુંદર મજાની વહેતી હોય અને 10 દિવસ ગંગા મૈયા નર્મદાજીને મળવા આવે અને મારા આખાય ગુજરાતના લોકો ગંગા દશેરા 10 દિવસ ગંગાજીની આરતી, સાથે સાથે નર્મદાજીની આરતી, પૂજા, અભિષેક જે કરવાનો અહીંયાના અમારા બ્રાહ્મણ પંચાયતના સરપંચ અને ગામના લોકો જે રીતે વ્યવસ્થા કરે છે, હું ખૂબ ખૂબ અભિનંદન અને વંદન કરું છું. સાથે મા ગંગાના આશીર્વાદ મળે છે, નર્મદાજીના આશીર્વાદ મળે છે. હજારો ભક્તો અહીંયા દરરોજ સાંજે મા ગંગાજીની, મા નર્મદાજીની આરતી, પૂજા, અભિષેક કરવા અહીંયા આવે છે. હું ગામના સૌ તમામ લોકોને, ગામના સરપંચશ્રીને, સાથે સાથે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, તેઓની આ વિધાનસભા લાગે અને તેઓ પોતે પણ આ વ્યવસ્થા સારી રીતે રહે એની હંમેશા વ્યવસ્થા કરતા હોય. ખાસ મારા સૌ ભૂદેવ ભાઈઓને ખૂબ અભિનંદન આપું કે અહીંયા રહેતા ભૂદેવ ભાઈઓ પોતે સ્વેચ્છાએ જે રીતે સેવા કરે છે, દરેક લોકોને સરસ પૂજા કરાવી, સરસ આરતી કરાવી અને કોઈને અનિચ્છનીય ઘટના ન થાય એની પણ કાળજી રાખવી. આ મારા માછી ભાઈઓ જે પોતાની હોડી રાખવી અને ક્યાંક કોઈને તકલીફ પડતી હોય તો એ જરૂર વ્યવસ્થા કરી આપવી. આ સુંદર બધા વ્યવસ્થા મારા ચાંદોદ ખાતે કરવામાં આવે છે. હું ફરીથી તમામ ભૂદેવોને, ગામના સરપંચશ્રીને, ધારાસભ્યશ્રીને અને સૌ કાર્યકર્તાને અભિનંદન આપું છું. જે મારા ભક્તજનો અહીંયા આવે છે, માની ઈચ્છા હોય તો જ અહીંયા આવી શકાય અને આપણને બધાને આજે માએ અહીંયા મા દશેરાની આરતી કરવા માટે બોલાવ્યા. મારાથી પણ મા નર્મદા માને ચુંદડી ચડાવવાનો મને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું, માની પ્રાર્થના કરું છું, હંમેશા શક્તિ આપજે, ખૂબ મજબૂત અને સશક્ત રીતે તંદુરસ્ત રહું અને દેશની સેવા કરું. જય મા નર્મદે, જય મા ગંગે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 061 24 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.